નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે વાયનાડ અને વાવની વાત કરવાના છીએ, પણ પહેલા આપણે વાવની વાત કરીએ, કારણ કે વાવ એ ગુજરાતમાં છે. અમે કહ્યું કે વાવમાં પાટણવાળી થકી સ્વરૂપજી જીત્યા અને વાયનાડ, કેરળના વાયનાડની લોકસભા બેઠક ઉપર પ્રિયંકા ગાંધી વાડ્રા ભવ્ય બહુમતી સાથે જીતીને હવે લોકસભે ગયા. ભાઈ રાહુલ ગાંધી વાયનાડથી અને રાયબરેલીથી બે જગ્યાએથી જીત્યા હતા. એમણે રાયબરેલીની બેઠક જાળવી અને વાયનાડમાંથી રાજીનામું આપ્યું અને એમ જાહેર કર્યું કે હું તમારો અનઓફિશિયલ એમપી રહીશ અને બેન પ્રિયંકા તમારી ઓફિશિયલ એમપી રહેશે. વાયનાડ દેશની એકમાત્ર લોકસભા બેઠક હશે કે જેના બબ્બે એમપી હશે. વાવ બેઠક પર પાટણવાળી થઈ એમ અમે જ્યારે કહીએ છીએ ત્યારે તમને ખ્યાલ હશે કે સિદ્ધપુરના ધારાસભ્ય રહેલા, કોંગ્રેસી ધારાસભ્ય રહેલા ચંદનજી ઠાકોર, આમ તો ટોટાણાના સદારામ બાપાના ભક્ત અને દાનેશ્વરી માણસ તરીકે સજ્જન ગણાય, એ પાટણ લોકસભા બેઠક ઉપરથી 2024ની લોકસભા ચૂંટણીમાં લડી રહ્યા હતા ચૂંટણી કોંગ્રેસના ઉમેદવાર તરીકે, અને એમની સામે કોંગ્રેસી ગોત્રના ભરત ડાભી, શંકરજી ઓખાજી ઠાકોર ડભોડાના એમના સુપુત્ર એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હતા. આમ તો એમને ટિકિટ મળશે કે કેમ એ પ્રશ્ન હતો, કારણ કે વિપુલ ચૌધરીને રાજ્યના ગૃહમંત્રી બનાવવાની તરફેણ કરતા હતા અને એ ખેરાળુમાં અર્બુદા સેનાના કાર્યાલયના ઉદ્ઘાટનમાં આવા ઉચ્ચારણો કર્યા એટલે છેક નરેન્દ્ર મોદી સુધી એ વાત પહોંચી અને નારાજગી પણ હતી. એટલે ભરત ડાભીને લોકસભાની ટિકિટ મળશે કે કેમ એ પણ શંકા હતી અને એમાં પાછું ડભોડાની બાજુમાં જ નરેન્દ્ર મોદીએ શક્તિ પ્રદર્શન કર્યું હતું. અને એ વખતે ભરત ડાભીએ મને કહેલું કે મને નરેન્દ્રભાઈએ ધબ્બો માર્યો હતો. નરેન્દ્રભાઈનો ધબ્બો ખાવો એટલે સ્વામિનારાયણના સ્વામીઓના ધબ્બા જેવું પણ સાબિત થયું એમના માટે. આશીર્વાદ રૂપ ટિકિટ મળી ગઈ. ચૂંટણી યોજાઈ. 16, 17, 18 રાઉન્ડ સુધી ચંદનજી ઠાકોર આગળ હતા, લીડ એમની હતી. પછી રાધનપુર વડગામ ના બૂથ ખુલ્યા, એના ઈવીએમ ખુલ્યા અને 23મો રાઉન્ડ આવતા આવતા એટલે ખેરાળુ એ પણ સ્વાભાવિક રીતે ભરત ડાભી એના ધારાસભ્ય રહ્યા, એમના પિતાશ્રી પણ મુંબઈ ધારાસભામાં અને ગુજરાત ધારાસભામાં રહ્યા. એકાદ બે અપવાદ સિવાય 1952 થી માંડીને એ છેક સુધી જીવ્યા ત્યાં સુધી ખેરાળુ મત વિસ્તાર એનું પ્રતિનિધિત્વ કરતા રહ્યા વિધાનસભામાં અને મંત્રી પણ હતા. ભરત ડાભીનો સિતારો ચમક્યો 2024માં, પાછો એ સંસદ સભ્ય થયા, લોકસભાની ચૂંટણી જીતી ગયા છેલ્લા છેલ્લા રાઉન્ડમાં. આવી જ કંઈક પાટણવાળી વાવની બેઠકમાં થઈ કે પહેલા રાઉન્ડથી માંડીને 21મા રાઉન્ડ સુધી કોંગ્રેસ લીડ કરતી હતી. 14મા રાઉન્ડમાં તો કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ રાજપૂત, આમ તો ગેનીબેન ઠાકોર જે લોકસભાના સભ્ય છે એમના ઉમેદવાર પણ 14મા રાઉન્ડમાં તો એ 14,102 મતથી લીડ કરી રહ્યા હતા. પછી ધીરે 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 એમની લીડ કપાતી ગઈ.
21મા રાઉન્ડમાં માત્ર 370ની લીડ રહી અને 22 અને 23મા રાઉન્ડમાં ભારતીય જનતા પાર્ટીની લીડ 1099 22મા રાઉન્ડમાં થઈ ગઈ. 23મા અને છેલ્લા રાઉન્ડમાં ભારતીય જનતા પાર્ટીના સ્વરૂપજી ઠાકોરની લીડ 2353 થઈ અને વિજેતા જાહેર થયા. વિજેતાઓને તો આપણે અભિનંદન આપવા પડે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોર એમને જીતાડવા માટે વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના પણ અધ્યક્ષ શંકર ચૌધરીએ પોતાની પ્રતિષ્ઠા એ હોડમાં મૂકી હતી. બાકી વિધાનસભાના અધ્યક્ષ એ કોઈ પક્ષ માટે પ્રચાર ન કરી શકે, કોઈ પક્ષના મેમ્બર ન હોય, કારણ કે ચૂંટાઈ સ્પીકર તરીકે ત્યારે એણે પક્ષમાંથી રાજીનામું આપવું પડે અને એમણે રાજીનામું આપેલું જ. પણ મને લાગે છે કે મોવડી મંડળે એમને સંદેશો મોકલાવ્યો હશે કે સ્વરૂપજીને જીતાડવાના છે ભાઈ, કારણ કે સામે ભારતીય જનતા પાર્ટીમાંથી બળવાખોર થયેલા ઉમેદવાર માવજીભાઈ પટેલ, આમ તો મંત્રી કક્ષાના ઉમેદવાર રહેલા, પહેલા ધારાસભ્ય પણ રહેલા એકાદ વખત, બાકીની ચૂંટણીઓ એ હારેલા, પણ બીજાઓને હરાવેલા પણ ખરા એમણે. અને આ ચૂંટણીમાં પણ માવજીભાઈ જ્યારે પ્રચાર કરી રહ્યા હતા ત્યારે બુલંદીથી પ્રચાર કરી રહ્યા હતા અને બેટ એમનું ચિહ્ન હતું અને જાણે આ વાવની ક્રિકેટ મેચમાં 80,000 વોટ તો રમતા રમતા એ લઈ લેવાના છે એવા દાવા થતા હતા. બાકીના ઇતર કોમના પણ એમને મળી જશે એવા દાવા એમણે કર્યા હતા. પણ એમની જે અપ્રતિષ્ઠા થઈ એ 27,195 વોટ એમને કુલ મળ્યા, એટલે કે 28,000 નો મળ્યા. અને એમની કરવત એ મને લાગે છે કોંગ્રેસના ઉમેદવારો, કોંગ્રેસના મતદારોને કાપતી રહી. ભારતીય જનતા પાર્ટીને ફાયદો થયો. હવે આવતા દિવસોમાં એ પાછા ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે કે કેમ એ જોવાનું છે.
કારણ મહારાષ્ટ્રમાં પણ ભારતીય જનતા પાર્ટી જીતી છે ભવ્ય બહુમતી સાથે. નરેન્દ્ર મોદી, અમિત શાહનો સિતારો પાછો ચમક્યો છે. લોકસભામાં જે રીતે એમનો દીપક બુઝાવવામાં હતો, 240 સમેટાઈ ગયા હતા, બહુમતી પણ નહોતી મળી, એ હવે છે ને જરા બે પાંદડે થશે. એટલે માવજીભાઈ હવે જતા દિવસે પણ, આમ તો 100 વર્ષના થાય, આપણે એમને શુભેચ્છા આપીએ, પણ આ એમની છેલ્લી ચૂંટણી હતી, એટલે હવે એ શું કરશે એના ઉપર કેટલાક લોકોની નજર હશે. પણ શંકર ચૌધરીએ જે રીતે એમની સામે આક્ષેપો મૂક્યા કે એમણે કોંગ્રેસની પાસેથી પૈસા લઈને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને હરાવવા માટે ઉમેદવારી કરી છે, મને લાગે છે આ ન તો શંકર ચૌધરી માટે શોભાસ્પદ હતું કે ન માવજીભાઈએ પાટીલનો પાવર એ ખતમ કરવા માટેનું જે નિવેદન કર્યું હતું એ યોગ્ય હતું. જાહેર ક્ષેત્રમાં રહેનારી વ્યક્તિઓએ શું બોલવું, શું ન બોલવું એનું ભાન એમને હોવું જોઈએ. પણ મને લાગે છે કે સામે જનમેદની વિશાળ હોય અને એ બાપુ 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 થતું હોય ત્યારે પાનો ચડે અને હું બોલાઈ જાય એ કઈ કહેવાય નહીં, અને એવું એકાદ વાક્ય બોલાઈ જાય કે જેની અસર ચૂંટણી ઉપર થઈ જાય. માવજીભાઈ તાનમાં હતા. માવજીભાઈની સભાઓ બધી હકડે ઠઠ ચાલતી હતી. માવજીભાઈ ખર્ચ પણ ઘણો કર્યો હશે, કારણ કે સભાઓના આયોજનો ધારો કે અથવા તો એમના સમર્થકોએ કર્યો હશે, પણ એ ભૂંડા હાલે હાર્યા. પણ એવો સંતોષ લઈ શકે કદાચ કે કોંગ્રેસને તો હરાવી મેં અને પાછા છે ને ભારતીય જનતા પાર્ટીની સાથે ઘર માંડે એવું બની શકે, કારણ કે પરિવારમાં જે છોકરાઓ હોય એમના સંતાનોના ભવિષ્ય માટે પણ શંકર ચૌધરીને શરણે જાય તો મને બહુ આશ્ચર્ય નહીં થાય. જે રીતે જે કે પટેલ, જોઈતાભાઈ પટેલ ધાનેરાના કોંગ્રેસી ધારાસભ્ય રહેલા અને શંકરથી પીડિત, આ શંકરથી પીડિત એ શબ્દ પ્રયોગ છે ને એ મને લાગે છે કે ભાઈ શ્રી વિપુલ ચૌધરીએ અંબાજીમાં સ્નેહ મિલનમાં કરેલો અને શંકરથી પીડિત એમણે છે ને પાટીલ અને ભારતીય જનતા પાર્ટીમાં અસંતુષ્ટો એની વાત પણ કરેલી. ત્યાં માવજીભાઈ ત્યાં હાજર હતા. માવજીભાઈને હીરો થવાના બહુ શોખ છે એવું લાગે છે.
પણ માવજીભાઈની બેઇજ્જતી થઈ ગઈ, ધોળામાં ધૂળ પડી. થાય રાજકારણમાં. મને લાગે છે કે એક વખતે જીત્યા, 7-8 વખત હાર્યા, પણ બીજાઓને હરાવવાનો એમને કદાચ આનંદ આવતો હશે. સેડિસ્ટ પ્લેઝર જેને કહેવાય, પરપીડન વૃત્તિ જેને કહેવાય, જે નરેન્દ્ર મોદીમાં ફાટફાટ ભરેલી છે. સેડિસ્ટ પ્લેઝર લેવાનો, બીજાને દુખી જોવાનો આનંદ. માવજીભાઈને પણ એમ હશે કે આ ગુલાબસિંહને હરાવી દીધા ને હેમાજીના પોતરાને હરાવી દીધો, ગેનીબેનને બતાવી દીધું, હવે દાવા એવા ચાલુ થશે. અને અમે ગેનીબેન વાવ બેઠક ઉપરથી તો માઇનસમાં હતા. ગેનીબેન માટે પણ ગેનીબેન ઠાકોર અને સામે છે ને ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર ઠાકોર હોય ત્યારે ઠાકોર ઠાકોર, કારણ કે ત્યાં તો સામાજિક સમીકરણો બધા ચાલે, ચૌધરીઓના સમીકરણો ચાલે. માવજીભાઈની સામે શંકરને ભીડાવ્યા, પરબતભાઈને ઉતાર્યા. પરબતભાઈ જેવા સજ્જન માણસને આ ઉંમરે એવી શું મહેચ્છા બાકી રહી ગઈ હતી તે એમણે પાછું મોદી ચાલીસા કહી રહ્યા, પણ મેળ પડી ગયો. Gulabsinh Pirabhai Rajput, Indian National Congress, એમને મળ્યા 89,734 મત અને ઠાકોર સ્વરૂપજી સરદારજીને ભારતીય જનતા પાર્ટીને મળ્યા 92,176. મેં કહ્યું એમ માવજીભાઈ ચતરાભાઈને પટેલને મળ્યા 27,195, બાકીના લોકોને 1500 ને 800 ને એવા બધા કંઈક મળ્યા. મને લાગે છે કે જેટલા મતનો ડિફરન્સ રહ્યો એ 2-2.5 હજારનો એ ડિફરન્સ, સોરી 2353નો એ ડિફરન્સ તો બીજા બધા અપક્ષ તરીકે જેણે જેણે ઊભા કરેલા હતા એમાંના ચેતન કુમાર કેશવલાલ ઓઝા ઊભા હતા, એક ભારતીય જન પરિષદ કરીને કોઈ પાર્ટી હશે, જયેન્દ્ર કરસનભાઈ રાઠોડ અપક્ષ, મનોજભાઈ રાણાભાઈ પરમાર અપક્ષ, માધુ નિરૂપાબેન નટવરલાલ અપક્ષ, મંજુબેન વાઘાજી રાઠોડ અપક્ષ, લક્ષ્મીબેન સુરેશભાઈ ઠાકોર અપક્ષ, હરિજન વિક્રમભાઈ નાગજીભાઈ અપક્ષ. ભાઈ આ હરિજન શબ્દ અમે નથી બોલ્યા, એમની અટક લખેલી છે અહીંયા, એટલે પાછા કોઈ એકવાર અમે કહ્યું તું તો કોઈ વાંધો લીધો તો પણ ભાઈ અહીંયા અટક હરિજન છે ત્યારે શું કરવું અમારે? આમાં સરકારી કાગળિયામાં છે ને આ હરિજન લખેલું છે, એમનું નામ જ એ છે, એમની અટક જ એ છે, હરિજન વિક્રમભાઈ નાગજીભાઈ. એને સૌથી વધારે વોટ મળ્યા છે અપક્ષોમાં, 2038. કુલ મતદારો 3,10,775, એમાંથી મતદાન થયેલ માન્ય મતોની સંખ્યા 2,16,004 અને એમાંથી નોટામાં પડ્યા મત એ 3360, એટલે જેટલો ડિફરન્સ રહ્યો એના કરતા વધારે નોટામાં પડ્યા, બે મત રદ થયા. હવે ભાઈએ ગુલાબસિંહે રિકાઉન્ટિંગ માંગ્યું, પણ તંત્ર તો કોના ઈશારે ચાલે છે તમે જાણો છો. એને અધિકારીઓએ એમને આપ્યું નહીં, પેલું કહીને રિકાઉન્ટિંગ નહીં મંજૂર કર્યું. પણ વાયનાડની બેઠક છે ને એ જોરદાર રહી. રાહુલ ગાંધી કરતા પણ વધારે સરસાઈથી પ્રિયંકા ગાંધી વાયનાડની બેઠક ઉપર જીત્યા, 4 લાખના માર્જિનથી. રાહુલ ગાંધી કંઈ 3 લાખ ને કંઈક એટલા માર્જિનથી જીત્યા. અહીંયા યુનાઇટેડ ડેમોક્રેટિક ફ્રન્ટ, કોંગ્રેસના નેતૃત્વ વાળો કેરળની અંદર યુનાઇટેડ ડેમોક્રેટિક ફ્રન્ટ છે, જે મુખ્ય વિપક્ષ છે, અને લેફ્ટ ડેમોક્રેટિક એલડીએફ જે સત્તામાં છે સીપીએમના નેતૃત્વમાં, એ સીપીએમ નો તો ઉમેદવાર નહોતો એમની સામે, પણ એમની સામે સીપીઆઈ નો ઉમેદવાર સત્યન મોકરી એ હતા. એમને છે ને મળ્યા 2,41,407 અને મેં કહ્યું એમ 4 લાખની સરસાઈથી, એટલે 6,22,338 વોટ, એટલે 4 લાખના માર્જિનથી પ્રિયંકા ગાંધી જીત્યા. ત્યાં ભારતીય જનતા પાર્ટીએ પણ પહેલી વખત, પ્રિયંકાએ પહેલી વખત ચૂંટણી લડ્યા. એમણે ઘણી બધી ચૂંટણીઓ લડાવી એમના પિતાજીના વખતથી, એટલે રાજીવ ગાંધીના વખતથી એ ચૂંટણી પ્રચાર કરતા રહ્યા. રાજીવ ગાંધીનો, સોનિયા ગાંધીનો, માતુશ્રી સોનિયા ગાંધીનો, રાહુલ ગાંધીનો, બીજા કોંગ્રેસના ઉમેદવારોનો એ પ્રચાર કરતા રહ્યા, પણ એ પોતે પહેલી વખત પોતાના માટે મત માગી રહ્યા હતા વાયનાડમાં જઈને. એમની સામે નવ્યા હરિદાસ કરીને ભારતીય જનતા પાર્ટીએ જે ઉમેદવાર બેનને મૂક્યા હતા એ પણ પહેલી વખત ચૂંટણી લડી રહ્યા હતા. એમને માત્ર 1,09,939 વોટ મળ્યા. એટલે આ બે બેઠકોની અમે ચર્ચા એટલા માટે કરી કે આ બંને બેઠકો બહુ મહત્વની છે. અને મેં કહ્યું એમ કે મે 2024માં જ્યારે રાહુલ ગાંધી આ બેઠક ઉપરથી જીત્યા ત્યારે એમની સરસાઈ જે હતી એ 3,64,000 હતી અને પ્રિયંકા ગાંધી આ વખતે 4,10,000 વોટની સરસાઈથી જીત્યા છે. એટલે કે એમની સામે ગઈ વખતે રાહુલ ગાંધીની સામે સીપીઆઈના જનરલ સેક્રેટરી એ રાજાના શ્રીમતીજી હતા, એ હારી ગયા હતા. અને આ વખતે સીપીઆઈના જ ઉમેદવાર, જે મેં નામ લીધું સત્યન મોકેરી, એ આ વખતે ઊભા હતા. પણ વાવ અને વાયનાડ એ બંને બેઠકો કોંગ્રેસ જીતશે એવો દાવો બહુ થતો હતો, પરંતુ વાવમાં કોંગ્રેસ હારી ગઈ, વાયનાડમાં કોંગ્રેસ જીતી. રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી અને એમના માતુશ્રી સોનિયા ગાંધી જે રાજ્યસભાના સભ્ય છે, એટલે કે એક જ પરિવારમાંથી ત્રણ જણા ત્યાં સંસદ સભ્ય તરીકે હવે સંસદ ગૃહમાં બિરાજશે. વાવની શું અસર થશે એવો પ્રશ્ન તમને ને મને બધાને થવો સ્વાભાવિક છે. મને એવું લાગે છે, મારી ગટ ફિલિંગ છે, હું ખોટો પણ પડું, કે અહીંયા ભારતીય જનતા પાર્ટી જીતવાને કારણે અથવા તો ભારતીય જનતા પાર્ટીને જીતાડવામાં શંકર ચૌધરીનું, શંકરભાઈ લખધીરભાઈ પટેલનું યોગદાન ખૂબ મહત્વનું છે. એટલે હવે એમને વિધાનસભાના અધ્યક્ષ, હું જેને હેડમાસ્ટર કહું છું, એ સ્થાનેથી આ બાજુ મંત્રી પરિષદમાં લેવામાં આવે એવી શક્યતા હું નિહાળી રહ્યો છું. કારણ કે શંકરભાઈને પણ અધ્યક્ષ પદનો કંટાળો આવતો હશે, કારણ કે દંડો પેલો શું કે ઓર્ડર ઓર્ડર કર્યા કરવું એ એના અને કોઈ પાવર નહીં. ગૃહની બેઠક મળે ત્યારે પાવર, બાકી તો એમણે વિધાનસભા ગૃહમાં બેસવાનું, બીજું કઈ નહીં, સત્તા નહીં. મિનિસ્ટરો પાસે સત્તા હોય અને શંકર ચૌધરી એ સત્તા ભોગવી ચૂક્યા છે, એટલે એ સત્તાનો પાવર જે છે એ બરાબર જાણે છે.
ગણપત વસાવા પણ અધ્યક્ષ બન્યા હતા અને પછી પાછા મિનિસ્ટર પણ બન્યા. એટલે અધ્યક્ષ થઈને મિનિસ્ટર થઈ શકે છે. સામાન્ય રીતે અધ્યક્ષ પદેથી લોકો નિવૃત્ત થઈ જાય છે, મોટે ભાગે એવું થાય છે, કાં તો ગવર્નર થઈ જાય છે, વજુભાઈ વાળા હોય કે મંગુભાઈ પટેલ હોય, એ બધા. રમણલાલ હજુ ધારાસભ્ય છે ઈડરના અને મંત્રી થવાની અપેક્ષા ખરી પાછી, વારો જો લાગે તો. આમ વાત કરો તો એ નરેન્દ્રભાઈ સાથે કેટલા ઘનિષ્ઠ સંબંધ છે એની પણ વાત કરે, પણ નરેન્દ્રભાઈ એમને મંત્રી બનાવતા નથી. કોંગ્રેસમાંથી આવેલા ઉધારીના જે નેતાઓ છે, ધારાસભ્યો છે, એ લોકોને ગાજર લટકાવ્યું છે, એટલે એમને જો મંત્રી બનાવવામાં આવે તો સાથે સાથે શંકર ચૌધરી એ મંત્રી બને એવી શક્યતા હું જોઉં છું. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે, ટકોરાબંધ સાચી વાત સાંભળવા માટે મિત્રોને જરૂર કહેશો. નમસ્કાર.